છેલ્લા 5 દિવસથી વરસી રહેલા વરસાદને લઈ અને ખેડૂતોએ વાવેલ મગફળીના પાકને ભારે નુકસાન થયું છે.
ભાઈ ધનજીભાઈ કટુડિયા મારું નામ છે.
નટવરભાઈ, કમોસમી વરસાદ થયો છે, મોલાતમાં કેવું નુકસાન, શું કહેશો?
આજે 5 દિવસથી કન્ટિન્યુઅસ કમોસમી વરસાદ પડી રહ્યો છે અને અમારો મગફળીનો મોલાત વાવેલી છે, થોડીક તુવેર દાળની વાવેલી છે, થોડો કપાસ વાવેલો છે. પણ જે અમે આશા રાખી હતી કે મગફળીનો અમે પાક લઈશું, એની માટે અમે લોકો પૈસા લોકોની પાસેથી લઈ આવ્યા હતા. અમે કીધું હતું કે અમારી પાસે પાક આવશે એટલે તમારા પૈસા ભરપાઈ કરશું અને વધશે તો અમારા નાના મોટા કામ કે છોકરા છોકરીના કામ તાણા કાઢવા કે થોડો જેવો ઘર ખર્ચ કાંઈ સારી રીતે કરવો, વ્યવહારિકમાં સારી રીતે રહેવું, આવી અમારી આશા હતી. પણ આ મગફળીનો ફાળ અમારો નિષ્ફળ જવાથી, કારણ કે ભગવાન પાસે આપણું ચાલતું નથી, પણ માલ નિષ્ફળ થયો છે. અને અમારે વીઘે લગભગ સમજો કે 7-8 હજાર એવો ખર્ચો મારે આવેલો છે. પાણી કો, બિયારણ કો, દાળિયા કો, ખાતર કો કે હાથીહળ મજૂરી કો, આ બધો અમે ખર્ચો જોડતા અમને લગભગ વીઘે 6થી 7 હજાર રૂપિયાનો ખર્ચો આવેલો છે. મારી
સરકાર પાસે આશા અને અપેક્ષા શું કહેશો?
સરકાર પાસે અમારી એટલી આપે આશા છે કે ભગવાન પાસે તો અમારું ન ચાલ્યું, એમાંથી અમને નિષ્ફળ ગયા છીએ, તો અમે સરકારશ્રીને એવી આશા કરવી છે કે આમાં અમને જેટલી બને એટલી સહાય કરે, ઘટતું કરે તો સારું છે. નહીં તો અમારી અત્યારે એવી પોઝિશન છે, જેની પાસે પૈસા લેવા છીએ અમારે પૈસા દેવાની અમારે પોઝિશન નથી અને અમારે આપઘાત કરવા જેવો વારો આવી રહ્યો છે. હવે અમારે કોની આગળ જવું એ અમને કાંઈ ખબર પડતી નથી. તો અમારી બે હાથ જોડીને સરકારશ્રીને વિનંતી કરું છું કે આમાં કાંઈક ઘટતું કરે અને અમને થોડા પૈસા આપે. અમારી પાસે બચે નહીં તો કાંઈ નહીં, પણ જેની પાસેથી અમે ઉધાર લઈ આવ્યા છીએ, લેણા લઈ આવ્યા છીએ, એને ભરપાઈ કરી શકવી તો સારું છે, નહીં તો અમારે આપઘાત કરવાનો વારો આવશે. જય જવાન.
હાસમભાઈ ભૂરાભાઈ માગડ, સાળંગપુર રોડ ઉપર અમારી જમીન આવેલી છે, તે પાકનો નિર્પાત.
અસીમભાઈ, કમોસમી વરસાદ થયો છે, કેટલું નુકસાન?
કમોસમી વરસાદ થયો, માવઠાના હિસાબે અમારે કોઈ વસ્તુ લેવા પણ છે નહીં અને ખરચ અંધેરો બહાર કરેલો છે.
વીઘે કેટલો ખર્ચ?
વીઘે લગભગ 16થી 17 હજાર.
અત્યારે આપણે શેનું વાવેતર કરેલું છે?
સિંગનું કરેલું છે.
કયા કયા પાકને નુકસાન?
સિંગને છે અત્યારે. હવે અત્યારે તમે બહારથી વ્યાજમાં પૈસા લાવ્યા હતા, હવે એ અમારે વપરાઈ ગયા, ના વસ્તુના કાંઈ પૈસા આવે એવું છે નહીં. એટલે સરકાર અમને થોડોક આધાર કરે તો અમે ઊભા રહી ગઈએ.
શું માંગ છે આપની સરકાર પાસે?
હવે બીજી વસ્તુ તો અમારે વાવવી કેમ?